સમાચારમાં આગળ વાત કરીએ સુરતની, તો સુમુલ ડેરીમાં દૂધના કાળા કારોબાર મુદ્દે રાજ્યમંત્રી મુકેશ પટેલે ગંભીર આક્ષેપો કર્યા છે. તેમણે જણાવ્યું છે કે ડેરીમાં બહારથી દૂધ મંગાવીને કેટલીક મંડળીઓએ દૂધ ભરાવવાનું કામ કરે છે, જેમાં ડાયરેક્ટરો જ સંડોવાયેલા છે. આ વ્યવસ્થાથી સભાસદોને કોઈ ફાયદો થતો નથી અને મંડળીના કેટલાક લોકોને વ્યક્તિગત ફાયદો થાય છે. રાજ્ય સરકારે આ મામલે મંડળીના ઓડિટની સૂચના આપી છે તથા બહારથી દૂધ લાવતી મંડળી સામે કડક કાર્યવાહી કરવામાં આવશે અને જરૂરી હોય તો વહીવટદારને પણ દૂર કરાવવામાં આવશે.
જે રીતે 116 વર્ષથી આ સ્થાપના કરી ત્યારે સ્થાપકોએ ક્યારે પણ નથી વિચાર્યું હોય કે હું ડિસ્ટ્રિક્ટ બેંકમાં આ ડિરેક્ટર બનીને જાઉં કે બીજા બધી ઘણી બધી મંડળીઓમાં ડિરેક્ટર બનીને જાઉં, હું ક્યાં જઈને ધંધો કરું એવું ક્યારે પણ વિચાર્યું ના હોય. આજે પરિસ્થિતિ એવી થઈ ગઈ કે બધી મંડળીઓની અંદર જાઓ તો ધંધાનું રાજકારણ કે એ જોતા નથી, ધંધામાં ત્યાંથી ધંધો રહે છે. જે સહકારી મંડળી હોય, કોટન મંડળી હોય કે દૂધ મંડળી હોય, બધા ડિરેક્ટર ધંધો બનાવી દીધો છે. આ જરા પણ ચાલશે નહીં અને ક્યાંય પણ ગડબડી થશે તો આ સરકાર છોડવાની નથી. 0-0 ટોલરન્સથી આ સરકાર ચાલવાની છે. માનસિંહભાઈ, હું ઘણા દિવસથી પેપરમાં વાંચું છું કે બધી દૂધ મંડળીઓની અંદર આ ખેડૂત બિચારો દૂધ બને, પશુપાલક સવારનો દૂધ માટે ઘાસચારો લેવા જાય અને લઈને આવે, બિચારો મહેનત કરે, દૂધ દોઈને ભરવા જાય ને આપણા ડિરેક્ટરો મહારાષ્ટ્ર દૂધ લાવીને ત્યાં વેચે. ભાઈ શું કામ? એ તમારા પોતાના ધંધો, પર્સનલ ધંધો બનાવી દીધો છે, તમારા પોતાની કમાણી માટે ધંધો બનાવ્યો છે. એમાં મારા સભાસદોને શું ફાયદો થવાનો છે? ફાયદો ડિરેક્ટરોનો થવાનો છે. પણ આવા લોકોને, એક પણ લોકોને છોડવાના નથી માનસિંહભાઈ. સરકાર એની પાસે અમે 1100 મંડળીનું ઓડિટ કરવા માટે સરકાર તરફથી સૂચના અપાઈ છે કે 1100 મંડળીનું ઓડિટ કરો. જ્યાં પણ આવી મંડળી બહારથી દૂધ લાવતી હશે એ મંડળીનો જે પણ વહીવટદાર એને દૂર કરો. આ રીતના શાસન થાય. આપણે સુમૂલ આપણે એટલા માટે કહીએ, આપણા ત્યાંના પશુપાલકો ત્યાં પોતાનો ધંધો કરે અને સારી સક્ષમતાથી દૂધ ભરે, એના પોતાનો રેટ મળે અને આજે એને બિઝનેસ બનાવી દીધો છે. તમે જુઓ, આ બધું ક્યાં સુધી ચાલે? દરેક વસ્તુની અંદર ઘણી મંડળીઓની અંદર જોઈએ છે. મારી પાસે 2-3 મંદિરના રિપોર્ટ પણ આવ્યા હતા કે યુરિયા ખાતર, ડીએપી ખાતર, લોકો આંદોલન કરી નીકળી પછી ખાતર નથી, ખાતર સરકાર આપતા નથી, ખાતર સરકાર આપે છે. પણ સંદીપભાઈએ ખાતર ભીખા કાકા ખેડૂતોના નામના ચિઠ્ઠા ભરે અને જાય ઇન્ડસ્ટ્રીઝની અંદર, એ પણ અમે પકડ્યું છે. પણ એ લોકોને પણ છોડવાના નથી. અને બિલ બધા ફાટે ખેડૂતોના નામ પર. પેલો ખેડૂત બિચારો શોધે કે મેં તો ખાતર લીધું જ નથી. જે ખેડૂતની પાસે એક વીઘું જમીન નથી એના નામ પર 70 ગુણ ખાતર જાય. જે ખેડૂત મળી ગયો છે એના નામના બિલ ફાટે. આવું બધું ક્યાં સુધી ચાલશે સહકારમાં? આવા ડિરેક્ટરને હું તમે બધા કહું છું, આવા ડિરેક્ટરને બેસાડવા ના જોઈએ ભાઈ. સહકારમાં વહીવટ કરો, ચોખ્ખાઈથી વહીવટ કરો, પણ પોતાનો વ્યવસાય બનાવવો એ ક્યારેય ચાલવાનું નથી. આજે ઘણા બધા લોકો આ બહારથી દૂધ લાવે છે, તમે કહે છે, અને એના માટે આંદોલન કરવા નીકળ્યા. આ બધું ક્યાં ચાલે? આ પ્રજા ક્યારે જે સાચો પશુપાલક છે ને એ જોઈ છે, બધું જોઈ છે, એ ક્યારે બધાને છોડવાના નથી ભાઈ. એટલે મહેરબાની કરીને આને સહકારને ધંધો બનાવવાનું બંધ કરી દો. જે રીતે આ બેંકની અંદર માનસિંહભાઈ આ તો કહેવું પડે મારે એટલા માટે કે આ જે રીતે આ રીતે ચાલી રહ્યું છે ને એ કહેવું જ પડે, એમાં બિલકુલ ના ચાલે. એમાં પછી ગમે તે હોય, આપણે કોઈનું એવું નથી કે પક્ષપાત ક્યારે નથી કરતા, પણ જ્યારે મંદિરની અંદર આવું ખોટું ચાલતું હોય અને એનું નુકસાન આખરે આ પશુપાલકોને, ગ્રાહકોને ભોગવવું પડતું હોય, તો એ મહેરબાની કરીને આ હું તો કહું છું કે હું તો મારા ધ્યાન પર હું તો કોઈ પણને છોડવા નથી, કોઈ પણ એટલે કોઈ પણ, કોઈ લાગવળ બી ચાલવાની નથી. એ સરકાર માટે સ્પષ્ટ સૂચના છે. અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કીધું છે ક્યાંય પણ આવું ગેરરીતે દેખાય, સહકાર મંત્રીશ્રીએ બી માનસિંહભાઈ આપને કીધું છે કે 1100 મંડળીનું તમે ઓડિટ કરાવો, જ્યાં પણ ગેરરીતે દેખાય તો ત્યાં પણ એને બધાને સસ્પેન્ડ કરો, ક્યારે ચલાવવાના નથી. એટલે મહેરબાની કરીને આ બધું ચાલે તો ચાલવાનું બંધ કરી દેજો. પણ આ